ભરૂચ જિલ્લાના આમોદ સમની બ્રિજ ઉપર ટ્રક અને ઇકો કાર વચ્ચે સર્જાયો અકસ્માત. એકદમ તકલાદી અને બિસ્માર બ્રિજ ઉપર સાંકડા રસ્તાને લઈને નાના મોટા અકસ્માત સર્જાય છે. અકસ્માતમાં એક વ્યક્તિને માથાના ભાગે ઈજા જ્યારે ડ્રાઈવર સહિત અનેકના બચાવ થયેલ છે. અંદાજિત છપ્પન મહિનામાં તૈયાર થયેલ તકલાદી બ્રિજ છ મહિનામાં તૂટી જવાથી અવારનવાર અકસ્માતો સર્જાતા નાની મોટી ઘટનાઓ બનતી રહે છે. જંબુસરથી ભરૂચ જતા સીધા રસ્તાને વાંકા ચૂકો બ્રિજ બનાવી એન્જિનિયર ઉપર અનેક સવાલો લોકો દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે. ઇકો ચાલકને ઈજા પહોંચતા આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યારે આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ આમોદથી જાવેદ મલિકની રિપોર્ટ.